તો mahuvaમાંથી એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે, જેમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિર સામે બાર વર્ષ જૂના મોતના કેસમાં ગંભીર આક્ષેપો સાથે એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ચોંકવા જેવી વાત એ છે કે ગામના વતની વાઘાભાઈ ગોહિલે પોતાના દીકરા ભાવેશના મોતને અકસ્માત નહીં પરંતુ પૂર્વ આયોજિત કાવતરું ગણાવી ન્યાયની માંગ કરી છે. પિતાનો આરોપ છે કે ફરિયાદ કરવા છતાં પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં અને કેસ દબાવવા માટે લાલચ પણ આપવામાં આવી. વાયરલ વિડીયોમાં વાઘાભાઈએ ચોંકાવનારો ખુલાસો કરતા જણાવ્યું કે જ્યારે દીકરાનું મૃત્યુ થયું ત્યારે સાવરકુંડલા અને અમરેલી police મથકે ફરિયાદ કરવા ગયા છતાં પરંતુ પોલીસે અમારી વાત સાંભળી ન હતી. વધુમાં તેમણે આક્ષેપ કર્યો કે માયાભાઈ આહિર, હરસુભાઈ અને કડસારના ડોડિયા સાહેબ police સાથે તેમના ઘરે આવ્યા હતા અને કેસ દબાવવા માટે દસ લાખ રૂપિયાની લાલચ પણ આપી હતી. તેમણે એમ પણ કહ્યું હતું કે તારી ફરિયાદ કોઈ લેશે નહીં.
નામ છે વાઘાભાઈ કાળાભાઈ ગોહિલ, ચોકવા, તાલુકો મારો mahuva, જિલ્લો ભાવનગર. અને મારા છોકરાને એની ભેગો નોકરી કરતો ટ્રેક્ટરમાં, અને એને એવું કર્યું કે દી આથમતો હતો એટલે એને મોકલ્યો ટ્રેક્ટર લઈને, એટલે એને રાતે એક્સિડન્ટ કરી નાખ્યું, અંધારું થયું ત્યાં. અને અરહુરભાઈને એના કાકા અરહુરભાઈ ને માયોભાઈ બે છે આ કર્યું. અને મારે ઘેર આવ્યા કે તારો કેસ અમે તને ત્યાં લેવામાં નહીં આવે, અને તારે કેસ કરવો હોય તો છૂટી, અને તારે જે જ્યાં જવું ત્યાં છૂટી, અને તને દસ લાખ રૂપિયા અમે આપશું, તારા છોકરાને લઈને વિયો જાય છે. એટલે હું ડેડ બોડી લઈ અને રાજો રાતે અમરેલીથી લઈને વિયો રાતે. અને એ અત્યારે હું કેસ સારું દોડું છું, મારે કોર્ટ ચાય કેસ લેતું નથી કે police ખાતું એમ જ કહે ભાઈ કેસમાં કાંઈ છે નહીં, તમે તો અમે દારૂ છો ઉચ્ચમાં આવું બતાવે છે કે, એટલે અમારે તમારો કેસ લેવામાં આવતો નથી.